નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મનુષ્ય જન્મ કારણ વગર મલતો જ નથી, મનુષ્ય જન્મ કારણથી જ મળે છે. તો મનુષ્ય અહીંયા બે પ્રકારના માણસો હોય છે, એક મનમુખી અને બીજો હૃદયમુખી. તો આપણે આ સંસારમાં કોઈ પણ પ્રકારનું સારું કે ખોટું કર્મ કરતા હોઈએ એ ટાઈમે આપણને બે બાજુથી સલાહ મળે છે. કેમ કે કર્મ કરતો પહેલો તમને હૃદય કહે છે કે આ કર્મ કરવા જેવું છે અને આ કર્મ નથી કરવા જેવું, તો પણ આપણે હૃદયની વાત માનતા નથી, હૃદયનો અવાજ આપણે સાંભળતા નથી. કેમ કે આપણે મનના સંપર્કમાં રહીને વિષય વાસનાના નશામાં આવી ગયા છીએ. એટલે તો આજનો મનુષ્ય બેહોશીમાં જ કર્મ કરી રહ્યો છે. એટલે કે જો હૃદયનો અવાજ સાંભળે તો હૃદય બેહોશીમાંથી જાગૃત કરે છે અને હૃદય આપણને જાગૃત કરીને હોશમાં લાવે છે. તો હોશવાળો માણસ ક્યારેય પણ ખાડામાં પડતો નથી, હોશવાળો માણસ ક્યાંય બંધનમાં આવતો નથી. તો હૃદય આપણને ચેતાવે છે કે આ સંસાર મિથ્યા છે અને જે સંસારની સંપત્તિ પાછળ તું ગાંડો બની ગયો છે, જે સંસારની સંપત્તિ પાછળ તું દોડી રહ્યો છે અને જે તું વિષય વાસના, મોહ, લોભ, અહંકારમાં કર્મ કરી રહ્યો છે, તે બધા જ કર્મ તને બાંધવાવાળો છે અને તું પોતે અહંકાર છે, કેમ કે તું શરીર નથી અને તું કોઈ પ્રકારનું કારણ નથી, તું મન નથી, તું વિષય વાસના નથી, તું સ્વયં કોઈ બંધનમાં નથી, તું પાંચ તત્વમાં ઉડનારું પંખી નથી, તું તો બ્રહ્માંડમાં ઉડવાવાળું પંખી છે, જ્યાં કોઈ સીમા નથી, જ્યાં કોઈ બંધન નથી, જ્યાં કોઈ કર્મ નથી, જ્યાં જન્મ મરણનું ચક્ર નથી. તો તું નીલગગનનું પંછી છે અને આ પ્રકૃતિ એટલે કે પાંચ તત્વને અને તારે કંઈ સંબંધ નથી. તેમ છતાં તું શા માટે કારણમાં બંધાય છે? પરંતુ આપણે હૃદયની વાત સાંભળતા જ નથી અને હૃદયનો અવાજ આપણા કાન સુધી પહોંચતો જ નથી. કેમ કે આપણે જોઈએ છીએ કે જ્યાં ડીજે વાગતું હોય, જ્યાં બેન્ડ બાજા વાગતા હોય અને આપણે ત્યાં ઊભા હોઈએ અને કોઈનો ફોન આવે તો આ ઘોંઘાટમાં આપણને ફોનમાં અવાજ સાંભળી શકતા નથી. એવી જ રીતે આપણા અંદર વિષય વાસનાનો, મોહનો, લોભનો અને મનનો એટલો બધો અવાજ છે કે આપણે હૃદયની વાત સાંભળી શકતા નથી અને હોશમાં આવતા નથી. તો આ શરીર તમે નથી અને મન પણ તમે નથી. તો જે વિષય વાસનાની લહેરો છે તે મનની છે અને જે ક્રિયા કરે છે તે શરીર છે. તમે તો ફક્ત દ્રષ્ટા છો. જેમ કે તમે એક પિક્ચર જોઈ રહ્યા છો તો પિક્ચર પણ સાચું નથી, તે એક પ્લાસ્ટિકની રીલ રીલ હોય છે. તેમાં ખૂન ખરાબા, લૂંટફાટ, બળાત્કાર, મારપીટ કે કરુણાના દ્રશ્ય આવે તે પણ દ્રશ્ય સાચા હોતા નથી, કેમ કે તે પ્લાસ્ટિકની રીલનો પડછાયો છે. તો ત્યાં તમે દ્રષ્ટા છો. પરંતુ જેમ પિક્ચરને આપણે સાચું માની બેઠા છીએ, એવી જ રીતે આ શરીરને, મનને અને સંસારને પણ આપણે સાચું માની બેઠા છીએ અને એટલે જ આપણે કારણમાં ફસાઈ ગયા છીએ. કેમ કે કામ વાસનાને કારણે સ્ત્રી આપણને સત્ય લાગે છે, મોહના કારણે શરીર, સંસાર અને પરિવાર સત્ય લાગે છે, લોભના કારણે સંપત્તિ સત્ય લાગે છે અને અહંકારના કારણે આપણે કહીએ છીએ કે હું શરીર છું, મન મારું છે, હું અમીર છું. અને આ કારણોથી જ આપણે જે કારણથી કર્મ કરીએ છીએ એ જ કર્મ આપણને બાંધે છે અને એ કર્મના આધારે જ મનુષ્ય દેહ ધારણ કરવો પડે છે. પરંતુ જો આપણે કારણમાંથી જ બહાર નીકળી જઈએ, કોઈ પણ કાર્ય કરીએ તો કારણ વગર, તો આપણે જોઈએ કે ભાઈ આ સંસાર મિથ્યા છે. આપણે અનુભવ નથી કર્યો, પરંતુ આપણે જોઈએ છીએ કે આપણા સાનિધ્યમાં અસંખ્ય સંપત્તિવાળા માણસો મૃત્યુને ભેટ્યા છે. એમાંથી એક પણ સંપત્તિવાળો માણસ ફૂટી ફૂટી કોડી પણ સાથે લઈ ગયો નથી. તો એ ઉપરથી આપણે અનુમાન કરી શકીએ કે સંસારની સંપત્તિ મિથ્યા છે, સંસાર મિથ્યા છે, એકલા જ આવ્યા છીએ અને એકલા જ જવાનું છે. તો આપણે કારણમાંથી છૂટી શકીએ છીએ. અને જો કારણમાંથી છૂટી શકીએ, કારણમાંથી છૂટ્યા પછી આપણે જે પણ કર્મ કરીએ છીએ, કેમ કે પછી આપણને એવું જ્ઞાન થાય છે કે તરસ ભૂખને લાગે છે, તરસ શરીરને લાગે છે, ભૂખ પણ શરીરને લાગે છે, ઠંડી પણ શરીરને લાગે છે, પરિવર્તન પણ શરીરનું જ થાય છે અને કપડાં પણ શરીરને જ પહેરવા પડે છે. પાંચ જ્ઞાનેન્દ્રિયો એ શરીરનો જ હિસ્સો છે, પાંચ કર્મેન્દ્રિયો શરીરનો જ હિસ્સો છે અને મનનું સ્ફુરણ, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, અહંકાર, આ બધું જ મનનું સ્ફુરણ છે. તો હું આ બધાનો દ્રષ્ટા છું, આમાં હું ક્યાંય ક્યાંય મારું પિક્ચર નથી. તો આ પિક્ચરનો હું દ્રષ્ટા છું. તો જો દ્રષ્ટા ભાવ આવી જાય તો પછી આપણે જે તે કાર્ય કરીએ, અને કાર્ય તો કરવું જ પડશે, પરંતુ જે કાર્ય કરીએ તે કાર્ય કારણથી નથી, પરંતુ અકારણથી કરીએ છીએ. અને અકારણથી કાર્ય કરીએ એટલે આપણે ક્યાંય બંધનમાં આવતા નથી, બંધન મુક્ત થઈ જઈએ છીએ. અને બંધન મુક્ત થઈ જઈએ તો પછી મનુષ્ય જન્મ આવવાની કોઈ જરૂર જ નથી. કારણથી જ આપણે મનુષ્ય જન્મમાં આવીએ છીએ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.